હેલો દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં હશો? હું લઈને આવ્યો છું તમારા માટે નવો વ્લોગ. અને હું આવ્યો છે કોબ, હું તમને બતાવું બધી. જોઈ લ્યો, આ છે બોર. અત્યારે તો આમાં માથે પાણી હશે. અને આ છે ડ્રીપ, ડ્રીપનું સેટઅપ રાખેલું છે. અને આ છે બધીમાં જવાર જ છે, કેમ કે ઢોર વધારે છે એટલે આ વીઘો દોઢ વીઘો છે, એમાં બધી જવાર જ કરેલી છે. જોઈ લો મિત્રો. અને આ છે મારો નાનો હાળો, એને આપી દીધું દાંતેડું. આગળ એ પછી ઢાકા શીખી ઢાંકી શીખી બાપા પછી બોલાવીએ ને, આગળ જવારના ડૂસ સોથરા સોથરા કાઢી નાખીએ મિત્રો. કેમ કે એને પૈસા ઢોર માટે જ રાખેલો છે, એને બળ પડે. સડી પહેરીને પછી મસાલા એવા જ કરડી આગળ ઓલા ડાંહલા છે ને મિત્રો. આ ચોમાસામાં છે ને વરસાદ વરસે ને એટલે ઓલા માખા જેવા ડાહા થાય, તે એને પહેરી હતી આખું નાહી હતી. મેં કીધું એલા એ પહેરમાં, એના કરતાં મેં સડી પહેર લે, કરડે નહીં. એટલે એને મેં કીધું એ પ્રમાણે કર્યું. હવે બાપા એને આડી ડાંહલા છૂટીએ ઢાંકી શીખી પછી ખંજવાળીએ ને હું ઊભો ઊભો જોઈ મિત્રો. મજા આવે ને વાટવાની?
એક નંબર.
હે
થોડું કઈ ઘટે બધું.
મિત્રો, યશવે જવાર વાઢી લીધી છે, જોઈ લ્યો. અને વરસાદ આવે છે, જોઈ લ્યો અંધાર કાળું બોજાણ જેવું છે. આ બાજુ નારિયેળીનું પ્રમાણ વધારે કે નહીં યશ? જો આ બાજુ નારિયેળી છે, ઓલી બાજુ નારિયેળીનો બગીચો છે. કેમ કે આ બાજુ છે ને પાણી બહુ ખરાબ, ખારા પાણી, મીઠા પાણી નહીં. એટલે ચોમાસાનું થાય પછી શિયાળામાં તો એ લોકોને કપાસું હોય વધારે, વધારે વાવેતર કપાસુનું કરે છે અને મરચી હોય એમાં. અને થોડા થોડા ઘણા ઘઉં કરતા હોય કે નહીં યશ?
ઘઉં ક્યાંય કોક ભાગ્યે કરે.
કોક ભાગ્ય ને કે બાજરો હોય ને અથવા જવાર હોય અને બાજરા, એવી રીતનું શિયાળામાં વાવેતર કરે. અને આ લોકોને પાણીનું પ્રમાણ બહુ ઓછું.
અને અમારા ફૂવે જવાર વાઢી હતી, કેમ કે ભેંસ ને ગાયને બંને વ્યાજમી પર છે, એટલા માટે કે જવાર થોડું હુકેલું, કેમ કે ઢોર હામટા છે એટલે હુકેલું ઓછું છે. તો જો ને વરસાદ થયો એટલે સારો બગડી ગયો. એને એવું થયું કે હાલો ને ભાઈ થોડી જવાર વાટ લઈએ તો હુકેલું નિર્વાહ થાય, પણ જો ને વરસાદ મજા વગાડ નાખી આખી. મિત્રો, હવે હું તમને આગળ બતાવું બીજું.
કોરિયાનો.
અને આ અત્યારે અમે જવારમાં જઈએ, જંગલ જેવું જ છે બધા. જવારે જોઉં તો કેટલી ઊંચી છે. જંગલમાં જઈએ હવે અમે. જો કબૂતરને બધા બેઠા છે. આ ચેન કંપો છે. આવી રીતનું બધી સેટઅપ કરેલું છે, પાઇપલાઇન હશે ને એમાં. અને આ માંડવીમાં છે ને વધારે ડુકરા આવે ને, ડુકરાનું વધારે જોર, એટલે આ લોકો છે ને બધા ઝાડ આવે ને ઝાડ એ બાંધી દે આખા ખેતરમાં ફરતે. જો મિત્રો, વરસાદ આવ્યો છે, જોઉં તો ખરો પવન ને વરસાદ ને જોઉં તો વરસાદ એવો જ આવે છે. મિત્રો, જવાર વાઢીને ઘરે પૂગી ગયા છે. આ જોઈ લ્યો વરસાદ કેવો છે, પાણી પાણી કરી દીધું બધી ઘડીકમાં. તો પવન એવો જ હતો, વરસાદ એવો જ છે. જોઈ લ્યો મિત્રો, હજી પણ અંધાર છે, ગાજે છે પણ.